બારમી જૂને અમદાવાદમાં સર્જાયેલી ગોઝારી વિમાન દુર્ઘટના બાદ મૃતદેહોની ઓળખ પ્રક્રિયા યુદ્ધના ધોરણે ચાલી રહી છે. અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રાકેશ જોશીએ જણાવ્યું કે અત્યાર સુધીમાં કુલ એકસો ઓગણીસ મૃતદેહના ડીએનએ મેચ કરવામાં આવ્યા છે. મેચ થયેલા મૃતદેહો પૈકી છોતેર મૃતદેહો તેમના પરિવારજનોને સુપરત કરી દેવામાં આવ્યા છે, જ્યારે તેતાલીસ મૃતદેહો હજુ આપવાના બાકી છે. આ તેતાલીસ મૃતદેહો પૈકી અગિયાર સ્વજનો હજુ પણ મૃતદેહ મળે તેની રાહ જોઈ રહ્યા છે. ચૌદ લોકોના પરિવારજનોને મૃતદેહ સ્વીકારવા સમય આપી દેવામાં આવ્યો છે, જ્યારે અઢાર લોકો સામેથી સિવિલ હોસ્પિટલને જાણ કરશે કે તેઓ ક્યારે મૃતદેહ સ્વીકારવા માટે આવશે. દુર્ઘટના સ્થળેથી મળી આવેલા સામાન અને અન્ય વસ્તુઓ અંગે પણ સિવિલ હોસ્પિટલ દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે. જાનમાલ અને કોઈપણ માલસામાનને નુકસાન ન થાય તે માટે તૈયારી કરવામાં આવી રહી છે અને તેની એક યાદી બનાવવામાં આવી રહી છે, જેથી ભોગ બનનારના પરિવારજનોને તેમનો સામાન પરત મળી શકે. આ સમગ્ર પ્રક્રિયા દરમિયાન અને પારદર્શક રીતે પૂર્ણ કરવા તંત્ર કટિબદ્ધ છે.
તો એકસો ને ઓગણીસનું સેમ્પલનું મેચિંગ થઈ ગયું છે અને એમાંથી સેવન્ટી સિક્સ એટલે કે છોતેર પાર્થિવ દેહ એમના સ્વજનોને સોંપી દેવામાં આવ્યા છે. જે બાકીના ફોર્ટી થ્રી રહ્યા એમાં જેમ બપોરે કહ્યું હતું એ પ્રમાણે અગિયાર ફેમિલી મેમ્બર્સ એમના બીજા સ્વજનની રાહ જોઈ રહ્યા છે મેચિંગ થવાની, એટલે એ આંકડો સેમ રહેશે. ચૌદ લોકોએ ટાઈમિંગ આપી દીધા છે, એટલે કે એમાંથી પાંચ લોકો maybe in a next couple of અવર્સમાં લઈ જશે અને બાકીના નવ ઓવરનાઇટ, એટલે કે ચૌદ લોકો એમાં લઈ જશે અને બાકીના અઢાર લોકોએ છે હજુ સુધી એમને એમની ઇન્ફોર્મેશન અમારા સુધી સ્પ્રેડ કરી નથી કે ક્યારે લેવા આવશે. ફરીથી કહીશ કે સિસ્ટમ એવી રીતે ગોઠવવામાં આવી છે કે જ્યારે મેચિંગ થાય ત્યારે સિવિલ હોસ્પિટલના ડેઝિગ્નેટેડ જે પેલા દસ નંબર રિલીઝ કર્યા છે એના ઉપરથી કોલ જાય છે સ્વજનને અને પછી એમને પૂછવામાં આવે છે કે તમને ક્યારે ફાવે એવું છે, તમારું કમ્ફર્ટ ક્યારે છે, તમારા I mean જે પ્રમાણેનું તમારું ક્રિમેશનની ક્રિયા કરવાની હોય એ પ્રમાણે ટાઈમિંગ સેટ કરી અને એ જ્યારે પણ આપણને આપે ત્યારે આપણે એનો સ્વીકાર કરી અને એમને દરેકે દરેક લેવલે મદદ કરવાની કોશિશ કરીએ છીએ કે એ જ વ્યક્તિ જેને એમને કોલ કર્યો હોય જે નંબર પર, ત્યારે એમને કશે કોઈ મળે નહીં તો એ એમને હેન્ડ હોલ્ડ કરી અને રજિસ્ટ્રેશન પ્રોસેસ કરાવે. સિવિલ હોસ્પિટલની ડી ટુ ઓફિસમાં જે પ્રાઇમરી રજિસ્ટ્રેશન થાય, પછી પીએમ રૂમ પર લઈ આવે અને બધા જ ટાઈપના જે આપ સૌ જાણો છો કે જે ખૂબ સરસ રીતે અરેન્જમેન્ટ કરવામાં આવ્યું છે કે વ્યક્તિનું જ્યારે એમ કે આપણે કહીશું પાર્થિવ દેહ સોંપીએ છીએ કોફિનમાં મૂકીને, ત્યારે એમની પાસે બધા જ જરૂરી લીગલ ડોક્યુમેન્ટ સાથે આપણે એને આપી રહ્યા છે.
हम डिस्ट्रिक्ट कलेक्टर्स के साथ, फॉरेन नेशनल के साथ लगातार संपर्क में हैं। जितने भी क्रीमेशंस हो रहे हैं उन क्रीमेशंस को हम फैमिली के साथ तक हमारे जो डेप्यूटी कलेक्टर रैंक के ऑफिसर्स हैं वो वहाँ जा कर के संपूर्ण प्रक्रिया कायदे से हो इसको इंश्योर कर रहे हैं।
जो दो कल मैंने आपको बताया था कि ब्रिटिश नेशनल्स थे जिनको आने की आज बात होती, वो कल आ रहे हैं और उसके बाद वो भी अपनी सैम्पलिंग करा देंगे और जैसे बॉडी मैच होगा डीएनए सैंपल, उनको बॉडी हैंडओवर कर दी जाएगी। जो फाइनेंस रिलेटेड या इंश्योरेंस रिलेटेड इश्यूज़ थे, उनको रिजॉल्व करने के लिए फैमिलीज़ के साथ संपर्क ट्रेजरी ऑफिसर्स ने कर लिया है। क्रीमेशन हो, उसके पश्चात सभी को सुविधा अनुसार और सुगमता के अनुसार उनके कार्य कार्यवाही को भी कर लिया जाएगा।